આ કેસની જે ફર્ધર તપાસ કરવામાં આવેલ તો એક તાહિર નામના આરોપીનું નામ જાહેર થયેલ હતો જે કી કે મૂળ માલદા વેસ્ટ બંગાળનો રહેવાસી છે એ આરોપી ઉપર એક ટીમ બનાવવામાં આવેલી જેમાં એસપી કે સિદ્ધાર્થ અને વિરજીત હતા અને વાયરલેસ પીએસઆઈ હેમંત નિનામા હતા આ તાહિરના જે નયા આઈડેન્ટિફાયર્સ છે ફોન નંબર્સ વગેરે આઇડેન્ટિફાઈ કરવામાં આવેલા અને એક ટીમ જેમાં પોલીસ ઇન્સ્પેક્ટર સીએચ પનારા હેડ કોન્સ્ટેબલ સુરેશભાઈ ગલિયા અને પોલીસ કોન્સ્ટેબલ અંજુમ શેખ ને ત્યાં માલદા મોકલવામાં આવેલ અને મને હર્ષ થાય છે કે ભાઈ એ જે ત્રણેયની એક નાની ટીમ હતી એ ના કેવલ તાહિરને ત્યાં આઇડેન્ટિફાઈ કર્યા આ જે બહુ ગીચ વિસ્તારવાળો એરિયા હતો એમાં એ લોકોએ જેટલી પણ આપણી ઇન્ટેલિજન્સની અને ઓપરેશનલ સ્કિલ હોય છે એનો ઉપયોગ કરીને એને ત્યાંથી ડિટેન કરીને ટ્રાન્ઝિટ વારંટ ઉપર અહીંયા લઈને આવ્યા છે એ તાહિર જે છે એ ફેક કરન્સીનો મોટો એક ક્લેયર છે બે હજાર પણ એટીએસ ખાતે એક ગુનો દાખલ કરવામાં આવેલ હતો જેની તપાસ પાછળથી એનઆઈએ એનઆઈએને ટ્રાન્સફર થયેલ હતી એ કેસમાં પણ આ આરોપીને સજા પડેલ છે અને આ આરોપી ત્યારથી બે હજાર ત્રેવીસમાં પેરોલ જમ્પ કરીને વોન્ટેડ થઈ ગયેલો હતો આ સિવાય બે હજાર પચીસમાં સુરત શહેરમાં પણ એક એફઆઈસીએનો કેસ દર્જ થયેલ હતો એમાં પણ આ આરોપી વોન્ટેડ છે અને ત્રીજી વખત આ કેસમાં પણ આ એ આરોપીની ધરપકડ થઈ છે જો હું લાસ્ટ ટાઈમ પણ કીધા હતા આ એફએસએલ અને જે પ્રિન્ટિંગ પ્રેસ હોય છે આની હાલ રિપોર્ટ પેન્ડિંગ છે એની રિપોર્ટ આધારે જ અમે ક્વોલિટી બાબતમાં કે હાઈ ક્વોલિટી છે કે કઈ રીતનો છે આ કહી શકાય આના સિવાય બીજા આરોપીઓનો રોલ ખુલી શકે આજે એનો ગામ છે એ બાંગ્લાદેશ બોર્ડરથી બહુ નજીક છે પણ આમાં એફસી એના સ્ટેટમેન્ટમાં આવો છે કે ભાઈ એવા એજન્ટ્સ જે કી કે બોર્ડર પારથી આ કરન્સી લાવતા હોય એવા એજન્ટ્સ જોડે આના एना कॉन्टेक्स्ट छे एना मार्फत आ करेंसी एलाओ तो सर जो पिछले केस के बारे में आप बता सकते हैं उसमें जो इनिशियली आपने चार लोगों को गिरफ्तार किया था क्या उनके ट्रेन से आप और लोगों को भी सर्च करने के प्रोसेस में है